નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના દીકરા અનંત રાધિકા મર્ચન્ટ સાથે હવે લગ્ન કર્યા છે. વરમાળા બાદ શુક્રવારે રાત્રે જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે લગ્ન અને સાત ફેરા અને સિંદૂરદાનની વિધિ થઈ હતી. દોસ્તો, એવું પણ સામે આવ્યું હતું કે આ અંબાણી પરિવારે અસલી ગાયોનું દાન કર્યું છે. આજે શુભ લગ્ન સેરેમની પણ ગઈકાલે આશીર્વાદ સેરેમની આયોજિત કરવામાં આવી હતી, જેમાં સમાચાર સામે આવ્યા છે કે પીએમ નરેન્દ્ર મોદી લગભગ ગઈકાલે સાડા આઠ કલાકે ત્યાં પહોંચ્યા હતા. અહીં તેઓ બે કલાક ચાલીસ મિનિટ રોકાયા હતા. આ દરમિયાન પીએમ મોદીએ અનંત રાધિકાને આશીર્વાદ આપ્યા હતા. એના વિડીયોઝ અને ફોટોઝ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. નરેન્દ્ર મોદીએ અનંત રાધિકાને આશીર્વાદ આપતા જોવા મળે છે. આ પછી તે નીતા અંબાણી અને મુકેશ અંબાણીને મળે છે. ત્યારબાદ રાધિકાના માતા પિતાને પણ એ અનંત અંબાણીના એ જે સસરા છે એને મોદી મળે છે અને બંને પીએમના ચરણ સ્પર્શ કર્યા છે. મોદીએ તેમને ભેટ પણ આપી હતી. મુકેશ અંબાણીએ કહ્યું હતું કે અનંત અને રાધિકા સાત જિંદગીના સાથી બની ગયા છે. અનંત રાધિકાના લગ્ન બારમી જુલાઈના રોજ થયા હતા. ત્યારે દોસ્તો, પીએમ નરેન્દ્ર મોદીએ હાજરી આપીને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. એમના વ્યસ્ત શેડ્યુલ હોવા છતાં પણ મુંબઈમાં એક બે જગ્યાએ ઉદ્ઘાટન કર્યા બાદ પીએમ નરેન્દ્ર મોદીએ જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે સાડા આઠ કલાકે પહોંચ્યા હતા. ત્યારે દોસ્તો, આ નરેન્દ્ર મોદીને જોઈને અનેક દેશના વડાઓ નવાઈ પામી ગયા હતા. આખરે નરેન્દ્ર મોદીની એમ કહી શકાય કે એન્ટ્રીથી સૌ કોઈ લોકો શાંત થયા હતા અને એમને જ નિહાળી રહ્યા હતા. દોસ્તો, એવા સમાચાર પણ સામે આવ્યા હતા કે આ નરેન્દ્ર મોદી એના માટે કંઈક ગિફ્ટ પણ લાવ્યા છે. ત્યારે દોસ્તો, એ ગિફ્ટમાં કંઈક ખાસ જ હોવું જોઈએ, કારણ કે નરેન્દ્ર મોદી પાસેથી ગિફ્ટ બધાને મળતી નથી. અનંત અને રાધિકા જ્યારે લગ્નના પવિત્ર બંધનમાં બંધાવા જઈ રહ્યા છે ત્યારે આ નવ દંપતીને આશીર્વાદ આપવા દેશના વડાપ્રધાન પણ પહોંચી ગયા છે. ત્યારે એ ગુજરાતીઓ માટે આનંદ અને ગૌરવની વાત ચોક્કસપણે કહી શકાય. દોસ્તો, પીએમ નરેન્દ્ર મોદીની હાજરીથી આ કાર્યક્રમ દીપ્યો છે. રજનીકાંત, સલમાન ખાન, શાહરૂખ ખાન, સાનિયા મિર્ઝા, જસપ્રીત બુમરાહ, મહેન્દ્રસિંહ ધોની, પવન કલ્યાણ, અજીત પવાર અને દેવેન્દ્ર ફડણવીસ સહિત ઘણી પ્રખ્યાત હસ્તીઓને સેરેમનીમાં હાજરી આપી હતી. મુંબઈના બીકેસી ખાતેના એક કન્વેન્શન સેન્ટર ખાતે આ યોજાયેલા શુભ આશીર્વાદ સમારોહમાં નવદંપતીને શુભેચ્છા પાઠવવા નેતાઓ, ઉદ્યોગપતિઓ, બોલિવૂડ તથા સાઉથના કલાકારો, ધર્મગુરુઓ, ક્રિકેટરો તથા અન્ય ક્ષેત્રોના મહાનુભાવોનો મેળાવડો જામ્યો હતો. દ્વારકાના સ્વામી સદાનંદ સરસ્વતી શંકરાચાર્ય, જોશમીતના સ્વામી એ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી, બદ્રીનાથ ધામના એ બાલક યોગેશ્વરદાસજી મહારાજ, સ્વામી રામ ભદ્રાચાર્ય, સાધ્વી ઋતંભરા સહિતના એ ધર્મગુરુઓ શુભાશીષ પાઠવવા માટે પહોંચ્યા હતા. ફિલ્મ જગતની વાત કરીએ તો બોલિવૂડ અને હોલિવૂડના અનેક દિગ્ગજ કલાકારો અને એમ કહી શકાય કે બોલિવૂડ સેલેબ્સ પણ હાજરી આપવા માટે પહોંચ્યા હતા. ફિલ્મ કલાકારોમાં અમિતાભ બચ્ચન એ પોતાની પત્ની જયા બચ્ચન સાથે પહોંચ્યા હતા, જેનો લુક પણ સૌ લોકો વખાણ કરી રહ્યા હતા. શાહરૂખ ખાન, રજનીકાંત, સલમાન ખાન, હૃતિક રોશન, માધુરી દીક્ષિત, વિદ્યા બાલન, શાહિદ કપૂર, રણબીર અને આલિયા, રિતેશ દેશમુખ અને જેનેલિયા સહિત કાજલ અગ્રવાલ, ઐશ્વર્યા રાય, હેમા માલિની, જેકી શ્રોફ સહિત અનેક સ્ટાર્સ અને દીપિકા પાદુકોણ પણ એમ પ્રેગ્નેન્ટ હોવા છતાં પણ તે આ લગ્નમાં પહોંચી હતી. અમેરિકી ટીવી સેલિબ્રિટી કિમ કાર્દશીને ટ્રેડિશનલ ભારતીય પરિધાનમાં સૌનું ધ્યાન એમણે ખેંચ્યું હતું. ખેલાડીઓમાં મહેન્દ્રસિંહ ધોની, સૂર્યકુમાર યાદવ, જસપ્રીત બુમરાહ, સાનિયા મિર્ઝા, આ ઉપરાંત પણ એમ કહી શકાય કે મહિલા બોક્સર મેરી કોમે પણ હાજર રહી આ દંપતીને શુભેચ્છાઓ પાઠવી હતી. ટૂંકમાં કહી શકાય કે બોલિવૂડથી લઈને ઉદ્યોગપતિઓ, ક્રિકેટરો, દિગ્ગજ કલાકારો અને સંતો મહંતો તેમજ દેશના વડાપ્રધાન પણ આ સેરેમનીમાં આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા અને નવ દંપતીને ખૂબ આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારનો કોઈ પણ ફંક્શન હોય એમાં સેલિબ્રિટીઓની હાજરી ન હોય તો એ ફંક્શન શોભી ન શકે. દરેક સેલિબ્રિટીઓ આ અંબાણી પરિવારના ફંક્શનમાં સહભાગી થવા માટે, ઇન્વાઇટ થવા માટે ઉત્સુક હોય છે. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે અંબાણી પરિવારમાં સૌ મહેમાનોની હાજરીથી આ કાર્યક્રમ એ ચાર ચાંદ લગાવી ચૂક્યો છે અને હવે એમ કહી શકાય કે રિસેપ્શન ત્રણ દિવસ સુધી ચાલવાનું છે. આ આ રિસેપ્શન દરમિયાન પણ અનેક દિગ્ગજો, કલાકારો અને બોલિવૂડ સેલેબ્સ હાજરી આપવાના છે. ત્યારે દોસ્તો, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ પણ એ ગઈકાલે રાત્રે જ્યારે પહોંચ્યા હતા ત્યારે એમની સાથે અખિલેશ યાદવ, કપિલ સિબ્બલ, ચિરાગ પાસવાન પણ ઉપસ્થિત રહ્યા હતા.